સુરતના સલાબતપુરા વિસ્તારમાં એક ચોત્રીસ વર્ષીય યુવકે ફાંસો ખાઈને આપઘાત કરી લીધો હતો. આ યુવકના આપઘાત પાછળ તેની પરિણીત પ્રેમિકા બ્લેકમેલ કરતી હોવાનું પરિવારજનો દ્વારા જણાવવામાં આવ્યું હતું. હાલ આ બાબતે સલાબતપુરા પોલીસ દ્વારા વધુ તપાસ હાથ ધરવામાં આવી છે. અત્રે ઉલ્લેખનીય છે કે લગ્નના દસ વર્ષ બાદ દીકરાનો જન્મ થયો હતો અને એક જ વર્ષમાં પિતાની છત્રછાયા ગુમાવી દીધી હતી. મળતી માહિતી પ્રમાણે સલાબતપુરા વિસ્તારમાં આવેલ માન દરવાજા હળપતિવાસમાં ચોત્રીસ વર્ષીય અજીઝ લતીફ શેખ પરિવાર સાથે રહેતો હતો. પરિવારમાં માતા, પિતા, પત્ની અને એક વર્ષનો દીકરો છે. અજીઝ પહેલા શર્ટ વેચવાનું કામ કરતો હતો. હાલ તે માર્કેટમાં પાર્સલ ઉચકવાની કામગીરી કરી પરિવારનું ગુજરાન ચલાવતો હતો. આપઘાત કરનાર અજીઝના ભાઈ અનીશે જણાવ્યું હતું કે અજીઝનું લગ્ન પહેલાથી જ એક અને તે જેને પ્રેમ કરતો હતો તે યુવતીના બંનેના અલગ અલગ જગ્યાએ લગ્ન થઈ ગયા હતા. અજીઝ તેની પ્રેમિકા ફરી પાંચ વર્ષ પહેલા સંપર્કમાં આવ્યા હતા અને તેમનું અફેર શરૂ થયું હતું. આ અંગે પહેલા તો અજીઝના પત્ની જાણતા ન હતા, જોકે થોડો સમય પહેલા તેની પત્નીને આ અંગે જાણ થઈ ગઈ હતી. વધુમાં જણાવ્યું હતું કે અજીઝની પત્નીને જાણ થતા તેણે કહ્યું હતું કે આ બધું બંધ કરી દો. અજીઝના તેની પ્રેમિકા અંગે પરિવારજનોએ પણ તમામ પ્રકારે મનાઈ ફરમાવી દીધી હતી. જોકે અજીઝની પ્રેમિકા અવારનવાર ફોન પર ધમકીઓ આપતી હતી. આ સાથે જ કહેતી હતી કે જો તું મને છોડી દઈશ તો હું આપઘાત કરી લઈશ, જેને લઈને અજીઝ માનસિક તણાવમાં આવી ગયો હતો. ગત રોજ અજીત ઘરે હાજર હતો ત્યારે તેણે ઘરમાં રૂમમાં પંખાના ઉક સાથે દુપટ્ટો બાંધી ફાંસો ખાઈ લીધો હતો. આ અંગે પરિવારને જાણ થતા સિવિલ હોસ્પિટલ લઈ આવ્યા હતા, જ્યાં તેને મૃત જાહેર કરવામાં આવ્યો હતો. અજીઝના મોતને પગલે પરિવારમાં શોકનો માહોલ છવાઈ ગયો છે. અત્રે ઉલ્લેખનીય છે કે લગ્નના દસ વર્ષ દસ વર્ષે પુત્રનો જન્મ થયો અને એક જ વર્ષમાં એ પુત્રએ પિતાની છત્રછાયા ગુમાવી દીધી છે. અજીઝના મૃતદેહને પોસ્ટમોર્ટમ માટે સિવિલ હોસ્પિટલ ખસેડવામાં આવ્યો હતો. આ સાથે જ સલાબતપુરા પોલીસ દ્વારા પરિવારજનોના નિવેદન લેવામાં આવ્યા છે, જ્યારે પરિવારજનોના આક્ષેપોને લઈ પોલીસ દ્વારા પણ તપાસ કરવામાં આવી રહી છે. વધુ કાર્યવાહી સલાબતપુરા પોલીસ દ્વારા હાથ ધરવામાં આવી છે.
સત્ય માટે હંમેશા સત્યની સાથે જોડાઈ રહો આર સુરત ન્યૂઝ ચેનલની સાથે.
જી, તમારું નામ?
શેખ મોહમ્મદ અનીસ.
અ, જેમને અ, જેમણે આપઘાત કર્યો છે એમનું નામ શું છે?
શેખ અજીઝ.
અ, એના કેટલી ઉંમર છે અને કેટલા પરિવારમાં કોણ કોણ છે?
એના અમ્મા ચાર ભાઈ છે ને મમ્મી છે ને એમની વાઈફ ને અમે સાથે રહેતા હતા એટલે.
હમ હમ એમને કેટલા સંતાનો?
એમની ચોત્રીસ વર્ષનું છે એ રહ્યો.
હમ અને એમના સંતાન કેટલા છે?
એક જ, એ પણ દસ વર્ષ પછી એના સંતાન થયું એને, લગ્નને થયા પછી પણ.
શું કામકાજ કરે છે?
એ આમ પહેલાં શર્ટ વેચતો હતો લારી પર, પછી હમણાં એ ધંધો નહીં હતો તો હમણાં રોજગાર પર જતો હતો માર્કેટમાં ફોલ્ડિંગ કરવા માટે.
હમ અ, શું ઘટના બની અને ક્યારે બની છે?
કાલે એમને કંઈ એનો કંઈ અફેર હતું પહેલાં, એ કંઈ રોજીના કરીને એનું નામ છે.
હમ હમ
પહેલાં એ દસ વર્ષથી એનું પણ અફેર છે એની જોડે, પણ મમ્મી ના એની એની જોડે શાદી કરવી ના પાડી હતી અને એ લોકો પાછા હમણાં પાંચ વર્ષ પછી મળ્યા તો ત્યારથી એ લોકોનો અફેર ચાલે છે.
હમ
ને હવે આમ એ એની જોડે વાત કરતો હતો તો એની વાઈફને પણ ખબર પડી ગઈ.
હમ હમ
એ વાઈફે એને કીધું કે આ તું એને છોડી દે યા પછી મને છોડી દે, તો એ બંનેને ના પાડી કે ના, હું તને તો નહીં છોડીશ.
હમ
અને એને હું કંઈ પણ કરીશ, છોડી દેવાય એ હોય તો થોડીક વાર પછી. પણ એ એને ધમકી આપતી હતી કે તું મને છોડી દેશે ને તો હું પછી આપઘાત કરી લઈશ એવું કરીને. તો પછી એને પણ એ છોડવા માટે હિચકચાતો હતો. તો પછી એવી રીતે પછી હમણાં સુધી ચાલતો હતો અને કાલે અચાનક એને લાસ્ટ વાત એની જોડે શું થઈ શું નહીં નહીં ખબર, પણ અચાનક એ સુસાઇડ કરી લીધું એ ભાઈએ.
હમ. હવે તમારી શું માંગ છે?
માંગ એ જ છે કે મારા ભાઈને ઇન્સાફ જોઈએ કે એના લીધે મારા ભાઈએ આપઘાત કરી છે.
હવે એમના પરિવારનો કોણ આધાર છે અજીતના?
હવે તો એ એની વાઈફના પણ મમ્મી પપ્પા નથી, એ એની બડીમાં જોડે રહે છે અને હમણાં તો અમે છે એની જોડે જે છે ને એક નાનો છોકરો છે, હમણાં વર્ષનો છે એનો છોકરો.
હમ.